થાર થાર થાર. આ મારા વાલીડાઓ, આપણી આઈડીમાં થાર ગાડી વેચવા આવી છે. બે હજાર ચૌદ મોડલની થાર, મારા વાલા, મહિન્દ્રા કંપનીની થાર ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે. ખાલી ત્રણ લાખ ને એકાવન હજારમાં દઈ દેવાની હે. ફોર બાય ફોર ગાડી છે અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે હળવદ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. अंधेरी रातों में जो निकलता है उसे लोग खनिज माफिया कहते हैं. તો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર સોળના બારમા મહિનાનું બાર ટાયરમાં અશોક લેલનનું ડમ્પર. આપી દેવાનું હે, વેચી દેવાનું હે ખાલી સત્તર લાખમાં. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. જોવા માટે ચોટીલા અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ લાખેણી લટકા કરતી જાય રોડ ઉપર, છમ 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 થાય ને એવી એક હારે બે આઈસર ગાડી લઈને આવ્યો. હા મારા વાલીડા, આ પેલી રહી બે હજાર ઓગણી મોડલની અગિયાર ચૌદ એક્સપી સાડા તેર ટન વાળી. હા મારા વાલા, આપી દેવાની, વેચી દેવાની. અને આ બીજી રહી અગિયાર ચૌદ એક્સપી સાડા બાર ટન વાળી, આ આપી દેવાની, વેચી દેવાની, બે હજાર વીસ મોડલની. અને આ બે માંથી કોઈ પણ ગાડી તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. જોવા માટે કેશોદ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મારા વાલીડાવ કચ્છવાસીઓ, તમારી માટે એક હારે બે મહિન્દ્રાની બોલેરો લઈને આવી ગયો. એમાં પેલી છે એ બે હજાર અઢારની મહિન્દ્રા કેમ્પર બોલેરો. હા મારા વાલા, આપી દેવાની હે, વેચી દેવાની હે. અને આ બીજી રહી મહિન્દ્રા મેક્સી ટ્રક બોલેરો બે હજાર તેર મોડલ, આ આપી દેવાની, વેચી દેવાની. અને બેમાંથી તમારે એક પણ કોઈ પણ ગાડી જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. જોવા માટે કચ્છ રાપર અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મારા વાલીડાઓ, એક હારે ચાર ગાડી ચૌદ ટાયરની લઈને આવી ગયો મારા વાલા. હા, બે હજાર ચૌદ પંદર ના મોડલ, એક હારે ચાર ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે. અને ખાલી દૂધમાં હાલેલી મારા વાલા, રિટર્ન ખાલી હાલે દૂધમાં, એ તો તમને ખબર જ હશે. અને દૂધના ટેન્કર હારે જોતી હોય તોય આપી દેવાની હે.
ટેન્કર ઉતારીને જોતી હોય તોય દઈ દેવાની હે. અને તમારે લેવી હોય, જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો, કિંમત ફોન ઉપર થાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મારા વાલીડાવ, તમારી માટે ચાલુ લોને આઈસર લઈને આવી ગયો. આ ઓગણી ફૂટમાં આઈસર અગિયાર દસ. આ મારા વાલા આપી દેવાનું હે, વેચી દેવાનું હે. આ બે હજાર બારનું આઈસર ચાલુ લોને દઈ દેવાનું હે ખાલી સાડા છ લાખ રૂપિયામાં. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, તમારી માટે ચાલુ લોને ચૌદ ટાયરનું અશોક લેલન્ડનું ડમ્ફર લઈને આવી ગયો. હા મારા વાલા, આ અશોક લેલન્ડનું ચૌદ ટાયરનું ડમ્ફર ચાલુ લોને આપી દેવાનું હે. એમાં ચૌદે ચૌદ ટાયર નેવું ટકા ટાયર હે, આજીવન ટેક્સ ભરેલો હે ને બીએસ ફોર ગાડી હે. તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. કિંમત ખાલી છવ્વીસ લાખ પચાસ હજાર. જોવા માટે ઉપલેટા. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર આઠની વરના ટીપટોપ કન્ડિશનમાં. આ મારા વાલા, આ વરના આપી દેવાની હે, વેચી દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. જોવા માટે ધોરાજી. કિંમત ફોન ઉપર કહી દે હે ને થઈ જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર ચૌદ ના બારમા મહિનાનું બાર ટાયરમાં અશોક લેલન્ડની ગાડી. હા મારા વાલા, આ ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. ટાયર એસી ટકા હે, જોવા મીઠાપુર મળી જાહે. કિંમત ફોન ઉપર થઈ જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ તમને માયનામાં નો આવે ને એવી વાત ને એવી ગાડી લઈને આવી ગયો. હા મારા વાલા, બે હજાર બારની બાર ટાયરમાં ટાટાની ગાડી ખાલી આઠ લાખ પચાસ હજારમાં આપી દેવાની હે. હા, અને તમારે જોતી હોય, લેવી હોય તો વેચી દેવાની હે, આપી દેવાની હે. ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે મીઠાપુર. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, તમને મહિનામાં નો આવે ને એવી કિંમતમાં બે ગાડી લઈને આવી ગયો. હા મારા વાલા, આ પેલી ગાડી છે એ બે હજાર સત્તરની અશોક લેલન્ડની ચૌદ ટાયર એની કિંમત ખાલી ચૌદ લાખ ને પચાસ હજાર. અને આ બીજી ગાડી છે એ બે હજાર બારની બાર ટાયરની અશોક લેલન, એની કિંમત ખાલી નવ લાખ રૂપિયા. અને બે માંથી કોઈ પણ ગાડી તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા છે, કોન્ટેક કરો. જોવા માટે ચોટીલા અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે ખાલી આઠ લાખ ને પચાસ હજારમાં ગાડી લઈને આવી ગયો, બે હજાર અગિયારની કન્ટેનર પ્લેટફોર્મ વાળી. હા મારા વાલા, આ પચીસ હોળ ખાલી આઠ લાખ ને પચાસ હજાર, દસ ટાયર વાળી ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે. અને તમને જોયા પછી ગમે તો થોડો જાજો ભાવમાં ફેરફાર થાહે. ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો મારા વાલા. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો ટાટા હેરિયર બે હજાર એકવીસ ના દસમા મહિનાની ગાડી. હા મારા વાલા, આ ટીપટોપ કન્ડિશનની ટાટા હેરિયર આપી દેવાની હે, વેચી દેવાની હે ખાલી ચૌદ લાખ રૂપિયામાં. એમાંય ચાર ટાયર નવા. અને તમારે જોતી હોય તો જોવા માટે પોરબંદર, ઉપર નીચે ભાઈના નંબર તો આપેલા જ છે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર અઢાર ના બારમા મહિનાનું ચૌદ ટાયરનું અશોક લેલનનું ડમ્ફર. એમાં આજીવન ટેક્સ ભરેલો, આઠ મહિનાનો હજી વીમો ચાલુ. અને મારા વાલા ટીપટોપ કન્ડિશન ને ખાલી છ્યાસી હજાર કિલોમીટર હાલેલું અને બીએસ ફોર કંપની ફિટિંગ આપી દેવાનું હે, વેચી દેવાનું હે ખાલી પચીસ લાખ રૂપિયામાં. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે જામનગર અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર ચૌદની મારુતિ સુઝુકીની સિયાઝ ડીઝલ વર્ઝનમાં. હા મારા વાલા, આ ટીપટોપ કન્ડિશનની મારુતિ સિયાઝ આપી દેવાની હે, વેચી દેવાની હે ખાલી ત્રણ લાખ ને એકાવન હજારમાં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો ક્રેટા. હા મારા વાલા, બે હજાર સોળની ઓટોમેટિક ક્રેટા આપી દેવાની હે, વેચી દેવાની હે ખાલી સડસઠ હજાર કિલોમીટર હાલેલી અને ટુ ઓનરની આ ગાડી આપી દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા બોટાદ મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો.
જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર નવની વીડીઆઈ સ્વિફ્ટ, ખાલી એક લાખ ને એકાવન હજારમાં. હા મારા વાલા, ખાલી એક લાખ એકાવન હજારમાં ફોર વ્હીલના માલિક. બે હજાર નવની આ વીડીઆઈ સ્વિફ્ટ ટીપટોપ કન્ડિશનમાં દઈ દેવાની છે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક્ટ કરો. જોવા માટે રાજકોટ હાપર. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે એક હારે બે અશોક લેલનના છ ટાયરમાં ડમ્ફર લઈને આવી ગયો. હા મારા વાલીડાવ, એમાં પેલું રહ્યું ઈ હોળ અઢાર બે હજાર સત્તરનું બીએસ ફોર ડમ્ફર, એની કિંમત ખાલી ને ખાલી પંદર લાખ ત્રીસ હજાર. અને આ બીજું રહ્યું ઈ હોળ હોળ બે હજાર હોળ મોડલ, એની કિંમત ખાલી ચૌદ લાખ ને એકાવન હજાર. બે ગાડી ટીપટોપ કન્ડિશન હે, આજીવન ટેક્સ, વીમો, પાર્સિંગ બધુંય ચાલુ હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ પાછી પોરબંદરમાંથી ચૌદ ટાયરની ગાડી લઈને આવી ગયો, બે હજાર સત્તરના અગિયારમા મહિનાની અશોક લેલનની મારા વાલા. આપી દેવાની હે, વેચી દેવાની હે. અને ગાડીમાં એસી ટકા ટાયર હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈનો નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા પોરબંદર મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ ખાલી નવ લાખ ને ત્રીસ હજારમાં ચૌદ ટાયરની ગાડી. આ મારા વાલા, આ બે હજાર પંદરના અગિયારમાં બારમા મહિનાની ચૌદ ટાયરની અશોક લેલનની ગાડી ખાલી ને ખાલી નવ લાખ ત્રીસ હજારમાં. એમાંય બધાય કાગળિયા ચાલુ ને ગાડી રનિંગ. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે જેતપુર. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર અગિયારની એકત્રીસ હોળ બાર ટાયરમાં અશોક લેલનની ગાડી. આપી દેવાની હે, વેચી દેવાની હે મારા વાલા. આજીવન ચાલુ, વીમો, પાર્સિંગ, ટેક્સ બધું ચાલુ. ઠાઠું બનાવ્યું અને હજી એક દોઢ વર્ષ થયું. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે. જોવા માટે અમરેલી ડિસ્ટ્રિક્ટમાં મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર તેરની બાર ટાયરમાં ટાટાની ટીપટોપ કન્ડિશનમાં ગાડી. એમાં આજીવન ટેક્સ ભરેલો, પરમિટ ચાલુ, વીમો ચાલુ, પાર્સિંગ ચાલુ. આપી દેવાની હે, વેચી દેવાની હે. ખાલી બાર લાખ ને એકાવન હજારમાં દઈ દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે જુનાગઢ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.
એ મોટા ભાઈ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર બારની અગિયાર જીરો નવ, ટીપટોપ કન્ડિશનમાં, ઠાઠામાં પ્લેટ નાખેલી અને છ છ ટાયર રેડિયલ કમ્પ્લીટ. આપી દેવાની હે, વેચી દેવાની હે મારા વાલા. આ અગિયાર જીરો નવ દઈ દેવાની હે અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે મોરબી અને કિંમત ફોન ઉપર થઈ જાહે. વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. અય મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર વીસની અશોક લેલન બડા દોસ્ત, દસ ફૂટ ઠાઠા વાળી, વન ઓનરની ગાડી. આપી દેવાની હે, વેચી દેવાની હે મારા વાલા. આ ટીપટોપ કન્ડિશનની અશોક લેલન બડા દોસ્ત ખાલી પાંચ લાખ ને એકાવન હજારમાં દઈ દેવાની હે અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે સાવરકુંડલા અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. અય મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો ટીપટોપ કન્ડિશન, કંપની કન્ડિશનનું ડમ્ફર, છ ટાયરમાં, હોળ અઢાર, બીએસ ફોર, બે હજાર અઢારના છઠ્ઠા મહિનાનું. આપી દેવાનું હે, વેચી દેવાનું હે મારા વાલા. આ ડમ્ફર ખાલી સોળ લાખ રૂપિયામાં દઈ દેવાનું હે અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે સાયલા અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે એક હારે બે આઈસર લઈને આવી ગયો. હા મારા વાલા, એક હારે બે. એમાં એક આ પેલું રહ્યું ઈ બે હજાર અગિયારનું હુડ પેક, વીસ ફૂટનું ઠાઠું, ખાલી સાડા પાંચ લાખ રૂપિયા. અને આ બીજી રહી મારા વાલા કન્ટેનર, બે હજાર બાર મોડલ અને કન્ટેનર બોડી, ઓગણી ફૂટમાં, ખાલી છ લાખ રૂપિયા. આ બેમાંથી કોઈ પણ ગાડી તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા છે, કોન્ટેક કરો. જોવા માટે અમદાવાદ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર ચોવીસ નો મહિન્દ્રા સુપ્રો, પેટ્રોલ અને સીએનજી બે માં હાલે. આપી દેવાની હે, વેચી દેવાની હે મારા વાલા. આ સીએનજી સુપ્રો દઈ દેવાની હે અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ, કિંમત ફોન ઉપર થઈ જાહે અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. અરે ઓડીના ઓરતા નથી, ફોર્ચ્યુનર ફાવતી નથી, એટલે જ મારા વાલીડાવ તમારી માટે લઈને આવી ગયો બે હજાર અગિયારની વરના વન પોઈન્ટ સિક્સ ડીઝલમાં આપી દેવાની હે, વેચી દેવાની હે. આ ટોપ મોડલની વરના દઈ દેવાની હે બે હજાર અગિયારના આઠમા મહિનાની. અને તમારે જોતી હોય, લેવી હોય તો ખાલી ત્રણ લાખ રૂપિયામાં. ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો જોવા માટે દેવભૂમિ દ્વારકા. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.